Hello hello hello. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે જોઈશું તારીખ 12/4/2025ના દિને જે Gyan sadhana scholarship જે પરીક્ષા લેવાના છે એ પરીક્ષાની તૈયારી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ઘણા બધા જ્ઞાન સાધના માટેના જે વિડીયો મૂકી પણ દીધા છે, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જોઈ લીધા છે અને જે વિદ્યાર્થી મિત્રો નથી જોયા એ વિદ્યાર્થી મિત્રો પણ જોઈ લેજો, તમને એક્ઝામમાં ઘણું બધું હેલ્પફુલ થશે. તો જોઈએ હવે ફર્સ્ટ, અનન્યાને ગમતા પંખીઓમાં કોનું નામ નથી? ઓપ્શન છે કોયલ, કબૂતર, કાગડો કે કાબર. તો સાચો ઉત્તર શું છે? કાબર. નેક્સ્ટ જોઈએ, પીપળ વડના ટેટા કોણ ખાય છે? પંખીઓ ખાય છે, પ્રાણીઓ ખાય છે કે માણસો કે જીવજંતુઓ? તો સાચો ઉત્તર શું છે? પંખીઓ ખાય છે. કયા ફૂલો અનન્યાને જાણે તાકી રહે છે? ઓપ્શન છે ગુલાબના, સોનચંપાના, હજારીગલના કે મોગરાના. તો સાચો ઉત્તર છે સોનચંપાના. નેક્સ્ટ જોઈએ, અનન્યાના ભાઈ અરવે કયા માધ્યમમાં નક્કી કર્યું છે ભણવાનું? તો હિન્દી, અંગ્રેજી, ઉર્દુ કે ગુજરાતી? તો સાચો ઉત્તર શું છે? ગુજરાતી. નેક્સ્ટ જોઈએ, માતૃભાષા તો માતાનું ધાવણ છે એવું કોણે કહ્યું છે? ઉમાશંકર જોશીએ, રવિન્દ્રનાથ ટાગોરે, ઝવેરચંદ મેઘાણીએ કે કવિ નાનાલાલે? તો સાચો ઉત્તર શું છે? કવિ જે રવિન્દ્રનાથ ટાગોરે છે એ માતૃભાષાનું તો માતાનું ધાવણ છે એવું કહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ જે આપણી યુટ્યુબ ચેનલ પર જ્ઞાન સાધનાના ઘણા બધા વિડીયો પણ મૂકવામાં આવ્યા છે અને હવે જે ટૂંક સમયમાં જ તમારી આજે 10 જે તારીખ છે, 11, 12 તારીખે તમારી એક્ઝામ પણ છે અને ટૂંક સમયમાં જે વાર્ષિક પરીક્ષા છે એ વાર્ષિક પરીક્ષા પણ જે તમારી કન્ટિન્યુ થશે. તો વિદ્યાર્થી મિત્રો, વાર્ષિક પરીક્ષાના પણ મોડેલ પેપર આપણી યુટ્યુબ ચેનલ પર ઘણા બધા મૂકવામાં આવ્યા છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલ સાથે જોડાયેલા રહેજો, તમને સંપૂર્ણ જ્ઞાન અને માહિતી આપણી યુટ્યુબ ચેનલ પરથી ફ્રીમાં મળી જશે. તો ચેનલને હજી પણ તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. જોઈએ આગળ, ગુજરાતી ભાષામાં જ્ઞાનનો ભંડાર કયો છે? તો ગુજરાતી કોશ છે, જોડણી કોશ છે અને વિશ્વકોશ છે. તો સાચો ઉત્તર શું છે? વિશ્વકોશ છે. જોઈએ આગળ, કોણે કહ્યું હતું કે આપણો રાજકારભાર અંગ્રેજીમાં ચાલે છે તે સૌથી કમનસીબની વાત છે? રવિન્દ્રનાથ ટાગોરે કહ્યું હતું, ગાંધીજીએ કહ્યું હતું, ઝવેરચંદ મેઘાણીએ કહ્યું હતું કે કવિ દલપતરામે કહ્યું હતું? તો સાચો ઉત્તર શું છે? ગાંધીજીએ જે કહ્યું હતું કે આપણો રાજકારભાર અંગ્રેજીમાં ચાલે છે તે સૌથી કમનસીબીની વાત છે. નેક્સ્ટ જોઈએ હવે, નીચેનામાંથી કઈ વાત જયદેવ કાકાએ માતૃભાષા વિશે કહી નથી? તો આપણને વિચારો માતૃભાષામાં જ આવે, આપણને જે સપનો પણ માતૃભાષામાં આવે, માતૃભાષા હૈયે છે ને તરત જ હોઠે આવે, પરદેશમાં પણ લોકો આપણી જે માતૃભાષા સમજે છે. તો જવાબ શું છે કે પરદેશમાં પણ લોકો આપણી માતૃભાષા સમજે છે. જોઈએ આગળ, નીચેનામાંથી પ્રાણી અને તેના અવાજની કઈ શબ્દ જોડણી સાચી નથી? તો અહીં જે પ્રાણી અને તેના અવાજની કઈ શબ્દ જોડણી સાચી નથી? ભેંસ ભસે, ગાય ભામરે, ઊંટ ગાંગરે, બકરી બે બે કરે. તો જવાબ શું છે? ભેંસ જે ભસે જે છે એ જોડણી જે છે સાચી નથી. જોઈએ આગળ, કવિ તરભાણામાં શું લીધું છે? તો હળદર, કંકુ, ચોખા કે પાલી? તો જવાબ શું છે? જે કંકુ કવિએ તરભાણામાં લીધું છે. તો અહીં જે વિદ્યાર્થી મિત્રો તમારી જે કોમેન્ટો આવે છે કોમેન્ટો પણ આપણે એમના પણ આન્સરો આપતા જઈશું. તો અહીં જે સર NMMSમાં કેટલું મેરિટ આવશે? તો વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો પણ ખાસ જે NMMSનું રિઝલ્ટ જે છે એ ડિક્લેર પણ થયું છે, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જોયું પણ છે અને આપણી યુટ્યુબ ચેનલ પર જે વિદ્યાર્થી વિડીયોની જે માહિતી પણ આપવામાં આવે છે. તો રિઝલ્ટ જે છે, જે મેરિટ જે છે એ 120થી પણ જે વધારે માર્ક્સ જેમણે બાળકોએ મેળવ્યા છે એ કન્ફર્મ છે અને જિલ્લા વાઇઝ છે મેરિટ હજી પણ ડિક્લેર થયું નથી. તો ખાસ જે વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રો જે છે એ જ્યારે જિલ્લા વાઇઝ ડિક્લેર થશે ત્યારે હું તમને ફાઇનલ મેરિટ પણ જણાવીશ કે હવે ડિક્લેર થઈ ગયું છે. આપણી Telegram ચેનલ સાથે પણ જોડાયેલા રહો, જેથી આ સંપૂર્ણ માહિતી અને પીડીએફ પણ તમને મળતી રહેશે. તો આવા જ જે પણ વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોને કોઈ પણ ક્વેશ્ચન હોય તો ફટાફટ કોમેન્ટ કરીને જણાવો. એમના વિદ્યાર્થી મિત્રો જે પણ માહિતી હશે જણાવવામાં આવશે અને સાચી જણાવવામાં આવશે. જોઈએ આગળ, કવિના મતે નાના જીવનમાં આશા કેવી છે? તો મોટી, નાની, નાજુક કે ઠગારી? તો જવાબ શું છે? મોટી. કવિએ લાભ અને શુભ ક્યાં ચિતર્યા છે? દિવાલે, ઉંબરે, કમાડે કે છતે? તો જવાબ શું છે? કમાડે ચિતર્યા છે. નેક્સ્ટ જોઈએ, કવિએ તાંબાના તરભાણામાં શું ઢોળ્યું? દૂધ ઢોળ્યું, મધ ઢોળ્યું, તેલ ઢોળ્યું કે પાણી ઢોળ્યું? તો સાચો ઉત્તર શું છે? પાણી ઢોળ્યું છે. તો બાળકો ફટાફટ કોમેન્ટ કરીને જણાવો કે આ જે પ્રશ્નો જે છે એ કયા ચેપ્ટરમાંથી લેવામાં આવ્યા છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને જે 15 તારીખથી જે વાર્ષિક દ્વિતીય સત્રાંત પરીક્ષા પણ સ્ટાર્ટ થાય છે, તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો રીડ કર્યા જ હશે આ પ્રશ્નો પણ. તો ફટાફટ કોમેન્ટ કરીને જણાવો કે આ જે કાવ્ય જે છે કયું છે અને કયા કવિની આપણે વાત કર્યા છે, કયા ચેપ્ટરની વાત કરી રહ્યા છે. જોઈએ આગળ, આંખમાં કેવા સાથિયા અંજાયા છે? કંકુના, ગુલાલના, મેસના કે સ્નેહના? તો સાચો ઉત્તર શું છે? જવાબ છે સ્નેહના. નેક્સ્ટ જોઈએ, આચમની એટલે વાટકી, તપેલી, ચમચી કે થાળી? તો સાચો ઉત્તર શું છે? અહીં આચમની એટલે ચમચી એ સાચો ઉત્તર છે. જોઈએ આગળ, હૈયામાં હેતુ ભરી લાવો એવું કયા તોરણિયાએ કહ્યું? ફૂલોના, અવસરના, આસોપાલવના કે શુભ લાભના? તો સાચો ઉત્તર શું છે? અવસરના જે છે સાચો ઉત્તર છે. જોઈએ આગળ 17મો પ્રશ્ન, લાખણી લાગણીઓ શું કહે છે? લૂંટી લ્યો વહાલભર્યો લાવો, ઝડપી લ્યો સ્નેહભરી તક, પકડી લ્યો પ્રેમનો સાથ, છોડશો નહીં સ્નેહભર્યો હાથ કે ભેંસ? અહીં સાચો ઉત્તર શું છે? તો લૂંટી લ્યો વહાલભર્યો લાવો. જોઈએ આગળ હવે નેક્સ્ટ, કવિએ કાવ્યમાં કોના માટે મર્યાદિત શબ્દ પ્રયોજ્યો છે? કમાડ માટે, ઉંબરા માટે, ઘર માટે કે સ્ત્રી માટે? તો કવિએ જે છે એ મર્યાદિત શબ્દ જે છે એ ઉંબરા માટે વાપર્યો છે. જોઈએ આગળ, ગામડાના આદમીને છાપરું બનાવવા શું જોઈતું હતું? નળિયા, પતરા, વાંસ કે આસોપાલવ? તો સાચો ઉત્તર શું છે? ગામડાના જે આદમીને છાપરું બનાવવા માટે વાંસ જોઈએ છે. દેસાઈ સાહેબના સ્ટેશન માસ્ટર હતા પાટડી, પાલડી, પાટડી, પારડી કે પાટણ? તો સાચો ઉત્તર શું છે? પારડી. નેક્સ્ટ, પાડો એટલે તેશી વર બીજું શું વળી? તો ભેંસનો ભાઈ, ભેંસનો વર, ભેંસનો દીકરો કે ભેંસનો બાપ? તો સાચો ઉત્તર શું છે? ભેંસનો વર. નેક્સ્ટ, પહાડીની દુકાને એક દિવસ અંગ્રેજ આવી પડ્યો. તો લેખક, ગામવાસી, વટેમાર્ગુ કે અંગ્રેજ? તો સાચો ઉત્તર શું છે? અંગ્રેજ. નેક્સ્ટ, એક પહાડી ખાલી જગ્યાએ ગયો. અયોધ્યા, કાશી, રામેશ્વર કે હરિદ્વાર? તો એક પહાડી જે છે એ કાશીએ ગયો. બેંકનો મેનેજર કોણ હતો? અંગ્રેજ હતો, પહાડી હતો, આર્મી મેન હતો કે વાણિયો હતો? તો સાચો ઉત્તર શું છે? પહાડી હતો. તો નેક્સ્ટ હવે જોઈશું વિદ્યાર્થી મિત્રો, અહીં જે ગુજરાતી માટે જે આપણે અહીં 10 જેટલા એમસીક્યુ જોયા પણ હતા અને બાકીના એમસીક્યુ જે છે બાકી હતા. તો જોઈએ હવે અહીં વિદ્યાર્થી મિત્રો, અહીં જે પીડીએફમાં જે તૈયાર કરવામાં આવ્યા છે જે એમસીક્યુ મોસ્ટ આઈએમપી છે, તમને પરીક્ષામાં પૂછાઈ શકે. તો જોઈએ હવે અહીં દરિદ્ર જે સુદામા પાસે કયું પાત્ર છે? થાળી પાત્ર છે, કળશ પાત્ર છે કે તુંબી પાત્ર છે કે ઘટક પાત્ર છે? તો જવાબ શું છે? તુંબી પાત્ર છે. નીચેનામાંથી કયું નામ શ્રી કૃષ્ણનું નથી? સામળિયો, રણછોડ, જાદવરાય કે રઘુરાય? તો સાચો ઉત્તર શું છે? ડી, રઘુરાય. આગળ જોઈએ, રાણીઓની કલ્પના પ્રમાણે સુદામાનો દેહ કેવો હશે? તો ઇન્દ્ર જેવો, શ્રી કૃષ્ણ જેવો, પવનદેવ જેવો કે કામદેવ જેવો? તો સાચો ઉત્તર શું છે? રાણીઓની કલ્પના પ્રમાણે સુદામાનો દેહ જે છે કામદેવ જેવો હશે. સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવરે કાવ્યમાં શાનો મહિમા થયો છે? તો રાજાની પ્રજાવત્સલનો, રાજાની મિત્રની મૈત્રીનો, રાજા રાણીનો પ્રેમનો, રાજા અને ભક્તવત્સલનો. તો જવાબ શું છે અહીં? રાજા અને ભક્તવત્સલનો. મૃદંગ શબ્દનો અર્થ આપો. તો મૃદંગ શબ્દનો અર્થ છે બંને બાજુ વગાડી શકાય તેવું ઢોલક, તંતુવાદ્ય, મુખેથી વગાડવાનું વાજુ, હાથથી વગાડવાનું વાજુ. તો જવાબ શું છે? બંને બાજુ વગાડી શકાય તેવું ઢોલક જેવું વાદ્ય. હિંડોળા ખાટમાં કોણ પોઢ્યું છે? રૂકમણી, ભદ્રાવતી, શ્રીકૃષ્ણ કે શ્રી વૃંદા? તો સાચો ઉત્તર શું છે? શ્રી કૃષ્ણ એ હિંડોળા ખાટમાં પોઢ્યું છે. નેક્સ્ટ જોઈએ હવે 16, શ્રી કૃષ્ણની આંખમાં પાણીની ધાર જેવા આંસુ ક્યારે વહેવા લાગ્યા? તો નારદજીને જોઈને, વશિષ્ઠને જોઈને, સત્યભામાને જોઈને કે સુદામાને જોઈને? તો સાચો ઉત્તર શું છે? તો અહીં શ્રી કૃષ્ણની આંખમાં પાણીની ધાર જેવા જે આંસુ જે છે એ સુદામાને જોઈને વહેવા લાગ્યા. પ્રીતિને ખાલી જગ્યા બનાવી અમેરિકા ભણવા મોકલાવી હતી. શિક્ષક બનીને, મેનેજર, એન્જિનિયર કે ડોક્ટર? તો સાચો ઉત્તર શું છે? તો ડોક્ટર. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, અહીં તમે કોઈ પણ પ્રશ્ન પણ પૂછી શકો, કોઈ પણ વિષયના પણ પૂછી શકો. અને જે NMMS માટે ઘણા બધા વિડીયો પણ આપણી યુટ્યુબ ચેનલ પર મૂકવામાં આવ્યા છે વિદ્યાર્થી મિત્રો, તો ખાસ તમે જોઈ શકો. જોઈએ આગળ હવે નેક્સ્ટ 18, કોણે આખી જિંદગીમાં કદી ખોટું કામ કર્યું નથી? તો દાદાએ, પ્રીતિએ, ઉત્પલાએ કે સુમોહને? તો સાચો ઉત્તર શું છે? કોણે આખી જિંદગી કદી ખોટું કામ કર્યું નથી? તો જવાબ છે દાદાએ. નેક્સ્ટ જોઈએ, જગમોહનદાસ બંગલો વેચી લાકડાના મકાનમાં રહેવા ગયા કારણ કે તેઓ સાદગીભર્યું જીવન જીવવા માંગતા હતા, બંગલામાં રહેવા ગમતું નહોતું, શ્રીમંતાઈથી અકળાઈ ગયા હતા કે સટ્ટામાં ફટકો પડતા નુકસાન થયું હતું. તો જગમોહનદાસ જે છે બંગલો વેચી લાકડાના મકાનમાં રહેવા ગયા કારણ કે સટ્ટામાં ફટકો પડતા નુકસાન જે છે થયું હતું. વિદ્યાર્થી મિત્રો, ખાસ વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. જોઈએ આગળ, ભગવાને સંપત્તિ લઈ લીધી ત્યારે પાર્વતીબેન શું માને છે? તો ભગવાનની આશીષ માને છે, ભગવાનનો શાપ માને છે, ભાગ્ય વિહીનતા માને છે કે પતિના જે કુટેવ માને છે? તો જવાબ શું છે? ભગવાનની આશીષ માને છે. જગમોહનદાસે દરિયા કિનારે બનાવેલા બંગલાનું નામ શું હતું? તો રંગમહેલ, શાંતિ ભવન, આનંદ મહેલ કે વૈભવ મહેલ? તો જવાબ શું છે? આનંદ મહેલ. જગમોહનદાસના ઘેર કેટલી મોટર ગાડીઓ હતી? 2 હતી, 3 હતી, 5 હતી કે 6 હતી? તો સાચો ઉત્તર શું છે? 6 હતી. નેક્સ્ટ, નીચેનામાંથી કોણ જગમોહનદાસના કુટુંબના સભ્ય નથી? તો પાર્વતીબહેન, મૂળજીભાઈ, સુમોહન કે ઉત્પલા? તો સાચો ઉત્તર શું છે? મૂળજીભાઈ જે છે એ જગમોહનદાસના કુટુંબનું સભ્ય નથી. તો આમ જે પાર્વતીબહેન છે, સુમોહન છે, ઉત્પલા જે છે એ જગમોહનદાસના જે કુટુંબના સભ્યો છે. જોઈએ આગળ. નેક્સ્ટ બાકી છે એ વિડીયો જોઈશું હવે. તો જોઈએ હવે વિદ્યાર્થી મિત્રો, જે પ્રથમ પ્રકરણ જે છે 6 સ્વાતંત્ર્ય ચળવળો. તો ફર્સ્ટ એમસીક્યુ જોઈએ કે હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના નીચે પૈકી કોનો ફાળો સૌથી મહત્વનો છે? તો એ ઓ હ્યુમનો. નીચે આપેલા આંદોલનને તેમના સમય મુજબ ગોઠવો. તો અહીં જલિયાવાલા બાગનો હત્યાકાંડ, ચંપારણ સત્યાગ્રહ, હિન્દ છોડો આંદોલન અને દાંડીકૂચ છે. તો સૌપ્રથમ જે છે તો સમય મુજબ ગોઠવીશું આપણે. તો અહીં સાચો ઉત્તર શું થશે? તો સાચો ઉત્તર થશે અહીં 2, 1, 4, 3 જે છે એ સાચો ઉત્તર છે. તો બીજા નંબર પર છે ચંપારણ સત્યાગ્રહ સૌપ્રથમ, જલિયાવાલા બાગનો હત્યાકાંડ સેકન્ડ, ચોથામાં છે દાંડીકૂચ અને થર્ડ નંબર છે હિન્દ છોડો આંદોલન. નેક્સ્ટ, નેતાજીના હુલામણા નામથી કોણ ઓળખાતું હતું? તો જવાબ છે સુભાષચંદ્ર બોઝ. નીચે પૈકી કયા ક્રાંતિકારીઓએ બંગાળમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવી હતી? તો ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકી. વિનાયક સાવરકર વિશે કયું વિધાન યોગ્ય નથી? તો વિનાયક જે સાવરકર વિશે કયું વિધાન જે યોગ્ય નથી? તો સાવરકરે પ્લેગ કમિશનર રેન્ડની હત્યા કરી હતી, એ સાચું નથી. જ્યારે સાવરકરે મિત્ર મેલા નામની સંસ્થાની સ્થાપના કરી. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ તમને જે સાચા અહીં જે એમસીક્યુ એ પ્રમાણે બનાવીને પણ પૂછી શકે, તો એ પ્રમાણે પણ ધ્યાન રાખવાનું રહેશે. જોઈએ આગળ.
જે વિનાયક સાવરકર વિશે કયું વિધાન જે યોગ્ય નથી? સાવરકર મિત્ર મેલા નામની સંસ્થાની સ્થાપના કરી હતી. સાવરકરે 1857 પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ નામનું પુસ્તક લખ્યું હતું અને સાવરકરને કાળા પાણીની સજા આપવામાં આવી હતી. આ વિધાનો જે છે સાચા છે. જ્યારે સાવરકરે પ્લેગ કમિશનર રેન્ડની હત્યા કરી હતી એ વિધાન ખોટું છે. જોઈએ આગળ, સાવરકરને કાળા શ્યામજી કૃષ્ણ વર્માએ સંસ્થાના પ્રચાર માટે કયું સામાયિક શરૂ કર્યું? તો જવાબ છે ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ. નેક્સ્ટ, નીચે પૈકી કયું આંદોલન ગાંધીજીના શરૂઆતના આંદોલનમાં સમાવેશ થતો નથી? તો જવાબ છે વ્યક્તિગત સત્યાગ્રહ. સરદાર વલ્લભભાઈ પટેલ કયા સત્યાગ્રહથી સરદાર તરીકે ઓળખાયા? તો જવાબ છે બારડોલી સત્યાગ્રહ. નેક્સ્ટ જોઈએ, દાંડી યાત્રા અમદાવાદથી દાંડી સુધીની 370 કિલોમીટરની યાત્રા જે યાત્રા હતા, તો અહીં જે દાંડી કૂચ અંગે કયું વિધાન યોગ્ય છે? તો અહીં જે તમામ જે છે એ યોગ્ય છે. દાંડી યાત્રા ગાંધીજી એ મીઠાના કરના વિરોધમાં યોજી હતી. દાંડી યાત્રા જે છે અમદાવાદથી દાંડી સુધીની 370 કિલોમીટરની જે યાત્રા હતા. ગાંધીજીની ધરપકડ થતા દાંડી યાત્રાનું નેતૃત્વ અબ્બાસ સાહેબ તૈયબજીએ સંભાળ્યું હતું. તો વિદ્યાર્થી મિત્રો જોઈએ, અહીં ઘણા બધા એમસીક્યુ પણ છે, તો તમે જોડાયેલા રહો લાઈવ. અને ખાસ વિદ્યાર્થી મિત્રો જે 9 વાગ્યે પણ આપણું લાઈવ કન્ટિન્યુ રહેશે. તો મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં 9 વાગ્યે ફરીથી વિદ્યાર્થી મિત્રો જોડાઈ જાઓ, જેથી આપણે ઘણા બધા એમસીક્યુ કન્ટિન્યુ રાખીશું. જેટલા વિદ્યાર્થી મિત્રો વધારે કન્ટિન્યુ રહેશે તેટલા ફક્ત ને ફક્ત 2 દિવસ બાકી છે. 10, આજે 10 તારીખ થઈ ગઈ, આવતીકાલે 11 તારીખ છે, 12 તારીખે તમારી એક્ઝામ રહેશે. ઘણા બધા મિત્રો જે છે એમણે જે હોલ ટિકિટ પણ ડાઉનલોડ કરી જ લીધી હશે અને જે વિદ્યાર્થી મિત્રો બાકી છે તો આવતીકાલે ફટાફટ તમારા ટીચરોને મુલાકાત લઈને જે હોલ ટિકિટ ડાઉનલોડ કરાવી લેવી, મેળવી લેવી. તો મળીશું વિદ્યાર્થી મિત્રો 9 વાગ્યે, મળીશું નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો 9 વાગ્યે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.